તો હેલો મિત્રો, સ્વાગત કરું છું ફરી એક આજના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું પીએમ કિસાન યોજનાના એકવીસમાં હપ્તા વિશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના એકવીસમાં હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે મિત્રો, અને તમને બે હજારને બદલે ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે. તો કે કયા ખેડૂતોને બે હજારને બદલે ચાર હજારનો હપ્તો મળવાપાત્ર રહેશે અને એકવીસમો હપ્તો છે તે ક્યારે આવશે ખેડૂતોના ખાતાની અંદર, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક આપી ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારો વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વીડિયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે હાલમાં એકવીસમો હપ્તો જાહેર થવાની તાજી ખબર છે કે કેન્દ્ર સરકાર ઓક્ટોબર નવેમ્બર બે હજાર પચીસમાં આ બે હજાર રૂપિયાની હપ્તા ખેડૂતના ખાતાની અંદર જમા કરવાની તૈયારીમાં છે. રિપોર્ટ મુજબ દેશના કેટલાક રાજ્યમાં પહેલેથી જ વહેલી ચૂકવણી કરી દેવામાં આવી છે મિત્રો, અને રાષ્ટ્રીય સ્તરે વ્યાપક વિતરણના કાર્ય કાર્યને પ્રથમ સપ્તાહ નવેમ્બરમાં પૂર્ણ કરવાની આશા છે. એટલે કે મિત્રો, હાલની અંદર એકવીસમો હપ્તો જાહેર થવાની તાજી ખબર આવી ગઈ છે કે કેન્દ્ર સરકાર ઓક્ટોબર અને નવેમ્બર બે હજાર પચીસની અંદર આ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે ખેડૂતોના ખાતાની અંદર જમા કરવાની તૈયારી કરી રહી છે. આપણે રિપોર્ટ મુજબ જોઈએ તો કે દેશના કેટલાક રાજ્યોની અંદર પહેલેથી જ ચૂકવણી કરી દેવામાં આવી છે હપ્તાની, કે જેની અંદર જમ્મુ કાશ્મીર, મહારાષ્ટ્ર અને પંજાબની અંદર જે વધુ વરસાદ અને પૂરના કારણે મિત્રો નુકસાન થયું હતું ખેડૂતોને, તો તેમને વહેલી તકે આ હપ્તો છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે મિત્રો. અને રાષ્ટ્રીય સ્તરે વ્યાપક વિતરણના કાર્યને પ્રથમ સપ્તાહ નવેમ્બરમાં પૂર્ણ કરવાની આશા છે. એટલે કે મિત્રો, નવેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર આ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે ગુજરાતની અંદર વિતરણ કરવાની જે મિત્રો આશા છે. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે કેટલાક ખેડૂતોના હપ્તા રોકાયેલા રહે છે, કારણો શું હોઈ શકે છે? તો કે મિત્રો, વાત કરીએ કે એ કેવાયસી અધૂરું અને જમીનનો રેકોર્ડ ખોટો, બેંક ખાતામાં ખોટે આધાર લિંક ન થવું. તો જો તમારો હપ્તો નથી આવ્યો તો પહેલે આ વાત એ કેવાયસી તરત પૂર્ણ કરો અને પછી નજીકના કૃષિ અધિકારી અથવા સીએસસી સેન્ટર પર સંપર્ક કરો. એટલે કે મિત્રો, કેટલા ખેડૂતો એવા છે કે જેમના હપ્તા રોકાયેલા રહે છે, તો તેના કારણો શું છે મિત્રો? શું કારણ છે હપ્તા છે તે રોકાયેલા રહે છે? તો કે તેમ તેમનું ઈ કેવાયસી છે તે અધૂરું રહેવા અધૂરું રહેવાથી અથવા તો જમીનનો જે રેકોર્ડ છે તે ખોટો હોવાથી, બેંક ખાતામાં ખોટી આધાર લિંક ન થવું. તો જો તમારો હપ્તો નથી આવ્યો તો પહેલેથી જ તમે ઈ કેવાયસી તરત જ પૂર્ણ કરાવી લો અને પછી તમે નજીકના કૃષિ અધિકારી અથવા સીએસસી સેન્ટર પર જઈને તમે સંપર્ક કરો. ત્યારબાદ હવે આપણે આગળ વાત કરીએ કે આ વખત સરકારના સ્ત્રોતો અનુસાર એકવીસમો હપ્તો નવેમ્બરના પ્રથમ સપ્તાહમાં જમા થવાની સંભાવના છે મિત્રો. અને આ વખતે દેશના લગભગ નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર રૂપિયા જમા કરવામાં આવશે મિત્રો. અને હવે જો તમે પણ આ યોજનાના લાભાર્થી છો તો તમારું ખાતું ચેક કરતા રહો, કારણ કે એસએમએસ દ્વારા પણ સરકાર તમને જાણ કરશે. એટલે કે મિત્રો, આ વખત સરકારનો સ્ત્રોત અનુસાર આપણે એકવીસમો હપ્તો નવેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર જમા થવાની સંભાવના પૂરેપૂરી છે કે આ વખતે દેશના લગભગ નવ કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર રૂપિયા જમા થવાના છે મિત્રો. અને હવે જો તમે પણ આ યોજનાના લાભાર્થી છો તો તમારું ખાતું તમારે ચેક કરતા રહેવાનું છે, કારણ કે એસએમએસ દ્વારા પણ સરકાર તમને જાણ કરી શકે છે. તો કે મિત્રો, પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો છે તે અથવા ઓક્ટોબર અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર જમા થવાની પૂરેપૂરી તૈયારી ચાલી રહી છે મિત્રો. અને અમુક રાજ્યોની અંદર વહેલેથી જ હપ્તો જે તે ચૂકવી દેવામાં આવ્યો છે, કારણ કે તે વધુ વરસાદ પૂરના કારણે ખેડૂતોને નુકસાન થયું હતું, તેમના માટે થઈને મિત્રો હપ્તો છે તે વહેલો જ ખેડૂતોના ખાતાની અંદર જમા કરી દેવામાં આવ્યો હતો. કે તે કયા રાજ્યો છે? તો કે જમ્મુ કાશ્મીર છે, પંજાબ છે અને મહારાષ્ટ્ર. આ ત્રણ રાજ્યોની અંદર વહેલી તકે હપ્તો છે તે ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવ્યો છે મિત્રો. અને હવે ગુજરાતની અંદર ઓક્ટોબર અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયાની અંદર બે હજારનો હપ્તો છે તે જમા કરવાની પૂરેપૂરી તૈયારી હાલ ચાલી રહી છે સરકારની. તો મિત્રો, અમે આશા કરીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને એક લાઇક આપી દો અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી પીએમ કિસાન યોજના અંતર્ગત માહિતી લાવીએ અમારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.